દેશમાં શું થઈ રહ્યું છે? બાય ઇલેક્શનના આજે રિઝલ્ટ આવ્યા, વિપક્ષ આના પર ખૂબ ખુશ પણ થઈ રહ્યું છે, કેમ કે તેર બેઠકો પર પેટા ચૂંટણી હતી, સાત રાજ્ય હતા અને તેરમાંથી દસ બેઠક ઇન્ડિયા જીત્યું છે, ગઠબંધન જીત્યું છે ઇન્ડિયાનું, અને કોંગ્રેસ, ટીએમસી, ડીએમકે સહિતના પક્ષો, કોંગ્રેસ એમાંથી ચાર બેઠક જીતી, તૃણમૂલ કોંગ્રેસ ચાર બેઠક પર જીત્યું, આમ આદમી પાર્ટી પંજાબની જલંધર એક બેઠક અને ડીએમકેનો એક બેઠક પર વિજય થયો છે. બિહારની એક બેઠક પર ઇન્ડિપેન્ડન્ટ એટલે કે અપક્ષના ધારાસભ્યનો વિજય થયો છે. ભારતીય જનતા પાર્ટી જે બેઠક બે જીતી એમાંથી એક હિમાચલ પ્રદેશમાંથી, એક મધ્યપ્રદેશમાંથી છે. એમપીની બેઠક ત્રણ હજાર વોટથી ભારતીય જનતા પાર્ટી માંડ જીતી શકી છે. હમીરપુરની બેઠક હિમાચલ પ્રદેશની, એ પણ પંદરસો એકોતેરની આજુબાજુથી જીતી છે. કોંગ્રેસ કે બાકીના લોકો કેટલી કેટલા માર્જિનથી જીતે એનો આંકડો ખબર નથી, પણ કદાચ ક્લોઝ માર્જિન પણ હોઈ શકે છે. ભારતીય જનતા પાર્ટી પંદરસો વોટથી જીતી કે ત્રણ હજાર વોટથી ફરક નથી પડતો, બે બેઠક ભાજપ જીતી છે. પ્રશ્ન એ છે કે બાય ઇલેક્શનમાં જે બેઠક એક હારી, જેની સૌથી વધારે કોંગ્રેસે ચર્ચા કરી છે સોશિયલ મીડિયા પર, એ છે બદ્રીનાથની બેઠક. એક આખી લાંબી યાદી છે કે જે કોંગ્રેસ વારંવાર એના પર ફોકસ કરીને એ પ્રશ્ન પૂછી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી જે ધર્મનો સૌથી મોટો મુદ્દો લઈને નીકળે છે, બધા ધાર્મિક સ્થાનોમાં શું કામ હારે છે? ગુજરાતમાં ઉદાહરણ તરીકે અનેક દેવસ્થાનો છે, એમાંથી આપણે ઉત્તર અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો અંબાજી દેવસ્થાન ખૂબ મહત્વનું સ્થાન છે, એ દાંતામાં આવે છે અને દાંતા વિધાનસભા ભારતીય જનતા પાર્ટી ખાસા વર્ષોથી નથી જીતી શકી. ગીર સોમનાથમાં વેરાવળ, વેરાવળના ધારાસભ્ય વિમલ ચુડાસમા છે, ખૂબ વર્ષોથી કોંગ્રેસમાં છે અને વર્ષોથી ભારતીય જનતા પાર્ટી ત્યાં નથી જીતી શકી. સી આર પાટીલ જ્યારે પ્રદેશ પ્રમુખ બન્યા અને પછી સૌરાષ્ટ્ર યાત્રાની શરૂઆત થઈ ત્યારે સોમનાથમાં હતા, ત્યારે એમણે કહ્યું છે તે સમયે કે ભાઈ સોમનાથના આપણા ધારાસભ્ય ક્યાં છે? તો પછી એ વખતે ચર્ચાનો વિષય એ વખતે પણ બન્યો હતો કે ભાઈ સોમનાથમાં ભાજપ કેમ નથી જીતી રહ્યું, જ્યાં સોમનાથમાં તો ખાસો વિકાસ પણ થયો છે, તમે એને પણ સોમનાથ ટ્રસ્ટ ને બાકીનું બધું જે ડેવલપમેન્ટ છે, ખૂબ સુંદર દેવસ્થાન છે, વ્યવસ્થિત એનું મેનેજમેન્ટ પણ થાય છે, પણ છતાંય સોમનાથમાં ભારતીય જનતા પાર્ટી નથી જીતી શકી ખાસા વર્ષોથી. દેશમાં કઈ કઈ જગ્યાએ તો જેમ બદ્રીનાથની બેઠક ભારતીય જનતા પાર્ટી હારી તો એ ચર્ચાનો વિષય છે, એ રીતે ફૈઝાબાદ લોકસભા સીટ કે જેની અંદર અયોધ્યા આવે છે એ પણ ભારતીય જનતા પાર્ટી હારી, બાંદા લોકસભા જ્યાં ચિત્રકૂટ આવે છે એ પણ ભારતીય જનતા પાર્ટી હારી, ભારતીય જનતા પાર્ટી સીતાપુરમાં પણ હારી, ભારતીય જનતા પાર્ટી પ્રયાગરાજ પણ હારી, ભારતીય જનતા પાર્ટી નાસિક પણ હારી, ભારતીય જનતા પાર્ટી રામનાથપુરમ એટલે કે રામેશ્વરમની બેઠક પણ હારી અને એ સિવાય ખૂબ લાંબી યાદી છે. ધાર્મિક સ્થાનો પર ભારતીય જનતા પાર્ટી નથી જીતતી એવું કહીને કોંગ્રેસ જો એક પોલિટિકલ મેસેજ આપવા માંગે છે કે હિન્દુઓ અમારી સાથે છે, તો પ્રશ્ન ફરી એકવાર આવીને એ ઊભો રહેવાનો છે કે ભારતીય જનતા પાર્ટીની એક સ્પષ્ટ વિચારધારા છે, ક્લેરિટી છે કે ભાઈ અમે હિન્દુત્વની સાથે છીએ અને વચ્ચે વચ્ચે જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં એ બધાની સાથે છે, ત્યારે સબકા સાથ સબકા વિકાસ છે, પણ ઓલ ઓવર જોવા જઈએ તો એ હિન્દુત્વની સાથે છે. કોંગ્રેસ પોતાના સેક્યુલરિઝ સેક્યુલરિઝમથી વારંવાર ડગવા માંડે છે. ગુજરાતમાં જરૂર લાગે ત્યાં રાહુલ ગાંધી ટી શર્ટની ઉપર પણ જનોઈ પહેરીને મંદિરે મંદિરે ફરી શકે છે, જ્યાં જરૂર નથી લાગતી ત્યાં અલગ રીતે વર્તન કરતા દેખાય છે.
ચોક્કસથી છેલ્લા બે વર્ષમાં કોંગ્રેસની જે સલાહકારની ટીમ અથવા એમનું જે પીઆર સંભાળતા લોકો છે એ બદલાયા છે અને એમની જે ટીમ બદલાઈ છે એની અસર રાહુલ ગાંધી, એમના વર્તન, એમના ભાષણ એ બધા પર પડી રહી છે. એ ગ્રાઉન્ડ ઝીરો પર જઈ રહ્યા છે, સામાન્ય માણસોની સાથે સંવાદ સાધી રહ્યા છે, એની પણ સકારાત્મક અસર દેખાઈ રહી છે. પણ દેશની ચૂંટણીમાં જે મળેલો પ્રતિસાદ છે, ભારતીય જનતા પાર્ટીએ એને સો ટકા કાં તો સ્વીકાર્યો નથી અને કાં તો એ સ્વીકારવામાં સમય લઈ રહ્યા છે. એ જનતાને એવો સંદેશ આપવા માંગે છે કે કશું જ બદલાયું નથી, અમે એટલી તીવ્રતા સાથે ખૂબ સારી રીતે શાસન ચલાવીશું જેવી રીતે પહેલા ચલાવ્યું. વિપક્ષ મળેલા જનાદેશને ખૂબ વધારે અતિશય પોઝિટિવલી લઈ રહ્યા છે. અતિશય સકારાત્મક એ છે કે વિપક્ષ ટકી રહ્યું એ વાત સાચી છે, પણ કોઈ એક પક્ષ એવો છે જ નહીં કે જે ભારતીય જનતા પાર્ટીની લગોલગ આજુબાજુ કે ક્યાંય ઊભો હોય. એટલે બીજા નંબર પર સીધું કોંગ્રેસ છે અને જે માત્ર અઠ્ઠાણું બેઠક પર છે, અને આપણે કેરળવાળી બેઠક ગણી લઈએ તો પણ નવ્વાણું બેઠક પર છે. એટલે નવ્વાણું બેઠક પર રહેલી કોંગ્રેસને આટલો આત્મવિશ્વાસ શું કામ છે? એનું કારણ એ છે કે મોટા ભાગના એવા લોકો કે જે કદાચ ભારતીય જનતા પાર્ટી આજે સ્વીકારે કે ન સ્વીકારે, જે લોકોએ ફીડબેક આપવાની જગ્યાએ એની અંદર એ પત્રકારો આવી જાય છે, એજન્સીઝ આવી જાય છે, મીડિયા ચેનલ્સ આવી જાય છે, સમુદાયો એવા આવી જાય છે કે જેમણે ભારતીય જનતા પાર્ટીને એક ભ્રમણામાં રાખી. એ લોકોએ એવું ચિત્ર ઊભું કર્યું કે કોંગ્રેસ સાવ ખતમ થઈ ગઈ છે ને ચારેય બાજુ ભાજપ ભાજપ છે ને એનો કોઈ વિકલ્પ જ નથી ને બાપ જન્મારે કોંગ્રેસ ઊભી નહીં થાય. ભારતીય જનતા પાર્ટીનું જો સૌથી મોટું કોઈ નુકસાન કરતું હોય તો એ લોકો કરે છે જે એમને સાચો ફીડબેક નથી આપતા. દેશની કે રાજ્યની કોઈ પણ સરકાર હોય એને સૌથી અઘરું જો કોઈ સત્તાને નથી મળતું તો એ છે સાચું કહેવાવાળા લોકો નથી મળતા. અને ગુજરાતની સરકાર હોય કે દેશની સરકાર, કદાચ એ શૂન્યાવકાશ શૂન્યાવકાશમાં ચાલી રહી છે, કાં તો સાચું કહેવાવાળા લોકો નથી અને કાં તો સાચું સાંભળવાની ઈચ્છા શક્તિ નથી રહી. પણ એને નુકસાન એટલું કર્યું કે રાહુલ ગાંધી કે કોંગ્રેસ સાવ ઝીરો છે અને શરતો લોકો લગાવવા માંડ્યા, સાવ ખતમ થઈ જશે એવું કહેવાયું. પણ એ બધાની વચ્ચે એમનો ઉદય થયો અને અઠ્ઠાણું નવ્વાણુંની આજુબાજુ રહ્યા છે. વિપક્ષ અતિ આત્મવિશ્વાસમાં છે અને સત્તા જનાદેશને હજી સંપૂર્ણ રીતે સ્વીકારી રહ્યું હોય એવું લાગતું નથી. આ બંનેની વચ્ચે, આ ઓબ્ઝર્વેશનની વચ્ચે આવનારો સમય છે ખૂબ વધારે ચર્ચાસ્પદ રહેવાનો છે.